નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ખંભાળિયા ગામમાં ગાગા પટેલ અને જલારામ બાપા સાથે બનેલી ઘટના વિશેની વાત. ખંભાળિયા ગામમાં ગાગા પટેલ નામે એક વ્યક્તિ રહે. ખૂબ જ સુખી સંપન્ન માણસ, ખૂબ જ સજ્જન માણસ. આખા ગામમાં તેમના વખાણ થાય તેવા સીધા અને સરળ સ્વભાવના માણસ છે. ગાગા પટેલને પોતાના ખેતર, ખૂબ જ તંદુરસ્ત અને પડછંદ કાયા. ગાગા પટેલને એક દીકરો. એક દિવસ ગાગા પટેલ પર આભ ફાટ્યું. તેમનો એકનો એક જવાન જોધ દીકરો મૃત્યુ પામ્યો. પોતાના જીવતે જીવ પોતાના કંધા પર જવાન દીકરાની અર્થી ઉપાડવી એક પિતા માટે તેનાથી મોટું દુઃખ દુનિયામાં બીજું કંઈ જ નથી હોતું. ગાગા પટેલ તો મનથી ભાંગી પડ્યા. તેમના આખા ઘરમાં માતમ છવાઈ ગયું. ગાગા પટેલ પોતાના દીકરાની અર્થી પાસે બેસીને હૈયાફાટ રુદન કરવા લાગ્યા. આખા ઘરમાં રોકકળ ચાલી રહી છે. કોઈએ વીરપુર જઈને એ જલારામ બાપાને સમાચાર આપ્યા. જલારામ બાપા તો તરત જ પાંચથી છ માણસોને લઈને વીરપુરથી ખંભાળિયા આવવા માટે નીકળી ગયા. જલારામ બાપા ખંભાળિયા પહોંચ્યા તો ગાગા પટેલના ઘરમાંથી રડવાના અવાજો આવતા હતા. ગાગા પટેલના આખા ઘરમાં રોકકળ ચાલતી હતી. બધા હૈયાફાટ રુદન કરતા હતા. ઘરની ઓહરીમાં વસોવસ ગાગા પટેલના દીકરાની અર્થી પડી હતી. અર્થીની પાસે બેસીને ગાગા પટેલ રડતા હતા. ગાગા પટેલ પોતાના દીકરાના નિર્જીવ બની ગયેલા શરીરને ભેટીને રડતા હતા અને દીકરા ઉઠ, ઉઠ દીકરા, આંખ ખોલ મારા દીકરા, ઊભો થા, એમ કહીને પોતાના મૃત દીકરાને ઉઠાડવાની વ્યર્થ કોશિશ કરતા હતા. જલારામ બાપા ગાગા પટેલ પાસે ગયા અને તેમને આશ્વાસન આપીને હિંમત આપી. જલારામ બાપાને જોતા જ ગાગા પટેલ તો તેમની પાસે ખૂબ જ રડ્યા અને તેમની પોતાની વ્યથા જલારામ બાપાને કહી. જલારામ બાપા, મારો સંસાર ઉજળી ગયો, મારો એકનો એક દીકરો હાલ્યો ગયો, મારી પેઢી ખતમ થઈ ગઈ, મારું બધું લૂંટાઈ ગયું, એમ કહીને ગાગા પટેલ જલારામ બાપા પાસે ખૂબ રડ્યા. જલારામ બાપાએ કહ્યું, ગાગા પટેલ, હિંમત રાખો, રામજી આપણા બધા સારા વાના કરશે. પટેલ, હવે શોક કરતા નહીં. રામજી ક્યારે કોઈનું બુરું ન કરે. રામજી બધા સારા વાના કરી દેશે. ગાગા પટેલે રડતા રડતા કહ્યું, જલારામ બાપા, તમે તો સમર્થ છો, મને હિંમત આપો છો, પણ મારા પર તો આભ તૂટી પડ્યું છે, હિંમત કેવી રીતે રાખું? જલારામ બાપા ગાગા પટેલને આશ્વાસન આપતા હતા, પણ ગાગા પટેલની આંખના આંસુ સુકાતા ન હતા. એ તો હૈયાપાટ રુદન કર્યા કરે. જલારામ બાપાએ તેમને માંડ માંડ શાંત કર્યા. જલારામ બાપાએ ગાગા પટેલને આશ્વાસન આપ્યું અને ગાગા પટેલના દીકરાની અંતિમ વિધિ પૂરી થઈ એટલે ખંભાળિયાથી વીરપુર આવવા માટે નીકળી ગયા.
મરણ વિધિમાં આવ્યા હોય તેને વળાવવા ન જવાય, છતાં પણ ગાગા પટેલ એ જલારામ બાપાને ખંભાળિયા ગામના પાદર સુધી વળાવવા ગયા. ખંભાળિયા ગામના પાદરમાં પણ ગાગા પટેલ જલારામ બાપા પાસે રડી પડ્યા અને કહેવા લાગ્યા, જલારામ બાપા, મારી તો પેઢીઓ હાલી ગઈ, હું નિર્વસ થઈ ગયો. જલારામ બાપાએ કહ્યું, ગાગા પટેલ, શોક ન કરો, રામજી બેઠો છે ને, એ તમને નિર્વશ નહીં થવા દે, તમારી પેઢીઓ નહીં મીટવા દે. રામજી પર ભરોસો રાખો પટેલ. એમ કહીને જલારામ બાપાએ દિલાસો આપ્યો અને વીરપુર જવા માટે ખંભાળિયા ગામના પાદરમાંથી રવાના થાય. જલારામ બાપાને વળાવીને ગાગા પટેલ પણ પોતાના ઘરે પરત ફર્યા. ગાગા પટેલ પોતાના ઘરે આવ્યા. તેઓ શોકમાં ડૂબેલા હતા અને પોતાના દીકરાની યાદમાં રડ્યા કરતા હતા. ત્યાં અચાનક જ ગાગા પટેલને જલારામ બાપાના શબ્દો યાદ આવ્યા. જલારામ બાપાએ કહ્યું હતું કે પટેલ, હિંમત રાખો, રામજી બેઠો છે ને, રામજી બધા સારા વાના કરશે. રામજી પર ભરોસો રાખો, રામજી તમારી પેઢી પૂરી નહીં થવા દે, રામજી લાજ રાખશે, રામજી તમને નિર્વશ નહીં થવા દે. જલારામ બાપાના શબ્દો યાદ આવતા જ ગાગા પટેલ વિચારમાં પડી ગયા કે જલારામ બાપાએ એવું શા માટે કહ્યું કે પટેલ તમે નિર્વશ નહીં થાવ. જયરામ મારો એકનો એક દીકરો હતો, જયરામના ગયા પછી તો હું નિર્વશ જ થઈ ગયો ને. ગગા ગાગા પટેલ આખો દિવસ વિચારોમાં અને શોકમાં ડૂબેલા હતા. રાત ક્યારે પડી ગઈ એ વાતનું તેમને ભાન પણ ન રહ્યું. રાત પડી એટલે ગાગા પટેલ પોતાના લાડકવાયા દીકરા જયરામને યાદ કરતા કરતા સૂઈ ગયા. ગાગા પટેલ તો રાત્રે ભર ઊંઘમાં સૂતા હતા ત્યાં અચાનક ગાગા પટેલના પત્ની આવ્યા. ગાગા પટેલના પત્નીએ તેમને જગાડ્યા અને કહ્યું, અરે સાંભળો છો, તમે સૂતા છો શું? ઉઠો ઉઠો. ગાગા પટેલે પોતાની પત્ની તરફ જોયું અને કહ્યું, હું સૂતો નથી, જાગું છું. જયરામના ગયા પછી જયરામની સાથે મારી ઊંઘ પણ વહી ગઈ. મને ઊંઘ જ નથી આવતી. હું તો એમ જ આંખ બંધ કરીને આડો પડ્યો છું. પણ તું કે શું થયું છે? આમ અડધી રાતે બરાડા કેમ પાડે છે? શું થયું? ગાગા પટેલની પત્નીએ કહ્યું, આપણા દીકરા જયરામની વહુને સારા દિવસો છે. મને હમણાં જ જયરામની વહુએ સારા સમાચાર આપ્યા. મારાથી સવાર સુધી રહેવાયું નહીં એટલે હું દોડીને તમારી પાસે આવી, તમને આ સારા સમાચાર દેવા માટે જગાડ્યા. આપણા જયરામની ખોટ પૂરી થઈ ગઈ. આટલું બોલીને તેમના પત્ની અટકી ગયા. આ વાત સાંભળીને ગાગા પટેલને હવે જલારામ બાપાના કહેલા શબ્દોનો અર્થ સમજાયો કે જલારામ બાપાએ કહ્યું હતું કે પટેલ, રામજી તમારી પેઢી પૂરી નહીં થવા દે.
રામજી તમને નિર્વશ નહીં થવા દે. ગાગા પટેલ સમજી ગયા કે જયરામની વહુને દીકરો જ આવશે અને મારી પેઢી આગળ હાલશે, હું નિર્વશ નહીં થાવ. ગાગા પટેલને વિચારમાં ડૂબેલા જોઈને તેમની પત્નીએ કહ્યું, અરે હું તમને કહું છું, તમે સાંભળ્યું છે કે નહીં? શું વિચાર કરો છો? ગાગા પટેલ પોતાના વિચારોમાંથી બહાર આવ્યા ને કહ્યું, કંઈ નહીં, કંઈ નથી વિચારતો, આ તો ખરેખર સારા સમાચાર છે. એટલું બોલીને તેઓ પોતાની પથારીમાંથી ઊભા થયા અને પોતાના દીકરા જયરામની વહુના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને પછી તેમણે થોડું ભોજન લીધું. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. ગાગા પટેલ પોતાના દૈનિક કાર્યમાં વ્યસ્ત થઈ ગયા. ગાગા પટેલ અને તેમનો પરિવાર ધીમે ધીમે પોતાના એકના એક દીકરા જયરામના મોતના શોકમાંથી બહાર આવ્યા. ગાગા પટેલના મૃત દીકરાની વહુએ એક દીકરાને જન્મ આપ્યો. આખા ઘરમાં ખુશી છવાઈ ગઈ. થોડા દિવસ પછી ગાગા પટેલ પોતાના દીકરાના દીકરાને લઈને પોતાના પરિવાર સાથે વીરપુર આવ્યા અને પોતાના પૌત્રને જલારામ બાપાના ચરણોમાં રાખીને કહ્યું, જલારામ બાપા, તમારા આશીર્વાદ ફળ્યા. તમે કહ્યું હતું ને કે હું નિર્વશ નહીં થાવ. જલારામ બાપાએ તે નાના બાળકને હાથમાં લીધો ને આશીર્વાદ આપ્યા અને કહ્યું, આ બધી તો એ રામજીની લીલા છે. આજે પણ ગાગા પટેલના વંશજો છે, જલારામ બાપાને ખૂબ માને છે અને સુખી સંપન્ન જીવન જીવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આગળ આવે પ્રેરણાદાયક આપણી ભક્તિ સાથે, આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. જય જલારામ બાપા.